ગાયત્રી. પેજર બ્લાસ્ટના એક દિવસ પછી બેરુતમાં ફરી વિસ્ફોટ સંભળાયા છે. બેરુતના દક્ષિણી ઉપનગરોમાં રોઇટર્સના પત્રકારોએ જુદા જુદા વિસ્તારોમાં ઓછામાં ઓછા બે વિસ્ફોટો સાંભળ્યા હતા. વિસ્ફોટો શાના કારણે સ્પષ્ટતા કરી નથી, પરંતુ Lebanon ના સશસ્ત્ર જૂથ હિઝબુલ્લાહ દ્વારા ઉપયોગમાં લેવાતા પેજર બ્લાસ્ટના એક દિવસ પછી ફરીથી હડકંપ મચાવતી ઘટના બની છે. એક પ્રત્યક્ષદર્શી અનુસાર તેમણે બે વિસ્ફોટ જોયા હતા અને તેમની પાછળ જ એક કારમાં વિસ્ફોટ થયો હતો. રસ્તામાં જાણે અરાજકતાનો માહોલ સર્જાયો હતો. હિઝબુલ્લાહના અલમનાર ટીવીએ અહેવાલ આપ્યો છે કે Lebanonના કેટલાક વિસ્તારોમાં વાયરલેસ ઉપકરણોને લઈને જતા લોકોના હાથમાં વિસ્ફોટ હતા. સુરક્ષા સૂત્રોના જણાવ્યા અનુસાર જે કોમ્યુનિસ્ટ ડિવાઇસ માટે વિસ્ફોટ થયો તે હાથથી પકડાયેલા રેડિયો હતા. પેજર્સની જેમ હિઝબુલ્લાહે પણ લગભગ પાંચ મહિના પહેલા આ ઉપકરણો ખરીદ્યા હતા. હિઝબુલ્લાહના ટોચના અધિકારીઓ હાશેમ સફીદીએ વિસ્ફોટો અંગે કહ્યું કે સંગઠન ખરાબ સમયનો સામનો કરી રહ્યું છે, પરંતુ તેનો બદલો લેવામાં આવશે. શ્રેણીબદ્ધ વિસ્તારના ઘણા લોકો ઘાયલ થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.